નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ચાર સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં આવેલી ઇન્સ્ટ્રક્ટર સુપરવાઇઝરની જે માનદ સેવા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીનગર જિલ્લામાં આવેલ સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગે રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ગાંધીનગર જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગાંધીનગર ખાતે ચાલતા health and sanitary inspector cosmetology વ્યવસાયમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તેમજ અંગ્રેજી વ્યાખ્યાતાની માનદ સેવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત વિશેની વાત કરીએ વિગતવાર, તો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે મિત્રો, ડિપ્લોમા ઇન સેનેટરી ઇન્સ્પેક્ટર 2 વર્ષનો અનુભવ સાથે અથવા તો એનટીસી, એનએસસી, આઈટીઆઈ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો એક વર્ષનો અનુભવ સાથેની લાયકાત ધરાવતા હોવા જોઈએ. કોસ્મેટોલોજી ટ્રેડ માટેની વાત કરીએ તો ડિપ્લોમા ઇન બ્યુટી કલ્ચર 2 વર્ષનો અનુભવ સાથે એનટીસી, જીસીવીટી, આઈટીઆઈ, આરવીટી અને સંલગ્ન ફિલ્ડમાં એક વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. અંગ્રેજી વ્યાખ્યાતા અંતર્ગત વાત કરીએ તો મિત્રો, અંગ્રેજી વિષય સાથે BA BEd, BA MEd, MA BEd, MA એમએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ. તમે જોઈ શકો છો, પીરિયડ દીઠ રૂપિયા 90 લેખે મહત્તમ દૈનિક પીરિયડ 6 કલાક લેખે મહત્તમ દૈનિક વેતન રૂપિયા 540ના દરે માસિક 14,040થી વધુ નહીં, તે રીતે અહીંયા માનદ વેતન મિત્રો ચૂકવવામાં આવશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેના વિગતવાર અરજી તેમજ તમામ આધાર પુરાવો રજૂ કરવાના રહેશે. અરજી અંગેનો નિયત જે નમૂનો છે મિત્રો, તે સંસ્થાની વેબસાઇટ છે, તમે નોંધી લેશો, http/itigandhinagar.gujarat.government.in અથવા તો અરજી અંગેનો નિયત નમૂનો રૂબરૂ આવીને મેળવી લેવાનો રહેશે મિત્રો. અરજી ફોર્મમાં સંપર્ક નંબર આપવો જરૂરી છે. આ સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે મિત્રો, તે મેરિટ આધારિત રહેશે તેમજ ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રવાસી તરીકે આવનાર ઉમેદવારોનો કોઈ પણ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવા લેવા માટેનો અબાધિત નિર્ણય છે તે સંસ્થાની કમિટીનો રહેશે. રજિસ્ટર એડી રૂબરૂ અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ 30/9/2024 છે મિત્રો. રૂબરૂ મુલાકાતનું સરનામું: આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ગાંધીનગર, સેક્ટર 15, પિનકોડ 382015 છે. રૂબરૂ મુલાકાતની તારીખ છે મિત્રો, 3/10/2024 સવારે 11 કલાકે, જે ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગાંધીનગર અંતર્ગત મિત્રો આ જે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માનદ વેતન અંતર્ગત. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા લુણાવાડા મહીસાગર માટે માનદ વેતનથી પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની તેમજ અંગ્રેજી વ્યાખ્યાતાની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો રોજગાર અને તાલીમ ખાતા નિયંત્રણ હેઠળની મહીસાગર જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા લુણાવાડા ખાતે ગાર્મેન્ટ ગ્રુપ, જેમાં ડ્રેસ મેકિંગ ટ્રેડ માટે નિયમિત સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર ઉપલબ્ધ ના થાય અથવા તો તાલીમી સત્ર 2024-25 જે 24 છે તે પૂર્ણ થાય એ બેમાંથી જે વહેલું હોય તેના સમયગાળા માટે વચગાળાની વ્યવસ્થા રૂપે માનદ વેતનથી પ્રવાસી મુલાકાતી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં પીરિયડ દીઠ કલાકના રૂપિયા 90 લેખે મહત્તમ દૈનિક 6 પીરિયડ લેખે જે વેતન છે રૂપિયા 540 મહત્તમ દૈનિક દરે માસિક રૂપિયા 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના ધોરણો છે તે એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ ટ્રેડના સિલેબસ મુજબ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. તેમજ મેરિટમાં સીટ્સ પાસ ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. તેમજ સંસ્થામાં 2 વર્ષના ટ્રેડમાં બીજા વર્ષના તાલીમાર્થીઓને ધોરણ 12ના અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે ધોરણ 12ના અંગ્રેજી નો સિલેબસ પૂર્ણ થાય અથવા તો તાલીમી સત્ર 2024 પૂર્ણ થાય તે બેમાંથી વહેલું જે હોય તેના સમયગાળા માટે માનદ વેતનથી અંગ્રેજી વિષયના માનદ વ્યાખ્યાતા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. પીરિયડ દીઠ કલાકના રૂપિયા 90 લેખે દૈનિક પીરિયડ એક પીરિયડ લેખે માનદ વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના ધોરણ છે તે અંગ્રેજી વિષય સાથે BA BEd, MA BEd, MA BA MEd, MA MEd રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તથા અંગ્રેજી વિષયના માનદ વ્યાખ્યાતા તરીકે આમંત્રિત કરવામાં આવનારની માનદ સેવાઓ માનદ વેતનથી મેળવવામાં આવતી હોવાથી આવી સેવાઓ ભવિષ્યમાં નોકરી માટે હક દાવા તરીકે ગણી શકાશે નહીં મિત્રો. તેમજ માનદ વેતન સિવાય અન્ય કોઈ પણ હક દાવો અહીંયા રહેશે નહીં મિત્રો. સેવા વિષયક તેમજ મુજબનું એક એફિડેવિટ પણ તમારે અહીંયા આપવાનું રહેશે. ઉમેદવારો એ શૈક્ષણિક લાયકાત, અનુભવનો સમાવેશ કરતી તમામ આધારભૂત પુરાવા સાથેની વિગતવાર અરજી છે તે સંસ્થાના સરનામે પહોંચાડવાની રહેશે મિત્રો. તેમજ સ્વપ્રમાણિત જે બિડાણ છે મિત્રો, તે પણ જોડવાના રહેશે પ્રમાણપત્રો સાથે. તેમજ સંપર્ક નંબર ખાસ લખવાનો રહેશે. સંપૂર્ણ ભરતી પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે. અરજી રૂબરૂ પહોંચાડવાની જે છેલ્લી તારીખ 30/9/2024 છે મિત્રો. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. ઔદ્યોગિક તાલીમ સંસ્થા, લુણાવાડા, મોડાસા રોડ, મોટા સોનેલા, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર, ગુજરાત 389230 પિનકોડ છે મિત્રો. તો આગળ વાત કરશું નવી એક ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં સુપરવાઇઝર પ્રવાસી ઇન્સ્ટ્રક્ટર તરીકે ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વાગદોડ ખાતે અંગ્રેજી વ્યાખ્યાતાની માનદ સેવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, રોજગાર અને તાલીમ ખાતા નિયંત્રણ હેઠળની સરકારી ITI વાગદોડમાં 2 વર્ષના ટ્રેડમાં બીજા વર્ષના તાલીમ રહેલ વિદ્યાર્થીઓને, તાલીમાર્થીઓને ધોરણ 12ના અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી અંગ્રેજી વ્યાખ્યાતાની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં અંગ્રેજી વિષય માટે BA BEd, BA MEd, MA BEd, MA એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ પોતાની લાયકાત અને અનુભવના વિગતવાર અરજી સાથે સરનામે જે નીચે આપેલા સરનામે રજિસ્ટર્ડ એડી અથવા તો રૂબરૂ મોકલી આપવાની રહેશે અરજી મિત્રો. એક કલાકના જે પીરિયડ દીઠ રૂપિયા 90 અંકે જે લેખે મહત્તમ દૈનિક 6 તાસ વેતન ચૂકવાશે. તેમજ એક અઠવાડિયાના 3 દિવસ માનદ સેવા લેવામાં આવશે. વધુ માહિતી માટે નીચેના સરનામે સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે મિત્રો. પ્રવાસી અંગ્રેજી વ્યાખ્યાતા તરીકે આવનાર ઉમેદવારોનો અન્ય કોઈ પણ સેવા વિષયક હક દાવો રહેશે નહીં. તેમજ તમે જોઈ શકો છો, ટપાલ ખાતાનો વિલંબ ધ્યાને લેવામાં આવશે નહીં. રજિસ્ટર એડી રૂબરૂ અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ 7 ઓક્ટોબર 2024 છે. રૂબરૂ મુલાકાતનું સ્થળ તેમજ સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વાગદોડ, સરકારી પશુ દવાખાના પાસે, ડીસા પાટણ હાઈવે, પોસ્ટ વાગદોડ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. તેમજ રૂબરૂ મુલાકાતની તારીખ 8/10/2024 સવારે 11 કલાકે રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, વાગદોડ ITI છે મિત્રો, તેમાં અંગ્રેજી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે માનદ વેતન અંતર્ગત આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા દાહોદ ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ અંતર્ગત આમંત્રિત કરવા માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી જે મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા દાહોદમાં નીચે મુજબના ટ્રેડ વ્યવસાયો માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરના જે જગ્યા માટે માનદ સેવા અંતર્ગત રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મહત્તમ જે માસિક વેતન છે મિત્રો, તે 13,500થી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોને કોઈપણ અન્ય સેવા વિષયક હકદાવો રહેશે નહીં, તેની એક બાહેંધરી અહીંયા આપવામાં રહેશે. તેમજ સદર જે ભરતી પ્રક્રિયા છે તે સંપૂર્ણ મેરિટના આધારે રહેશે મિત્રો. તેમજ સંજોગોવશાત સદરુ પ્રક્રિયા રદ કરવાની સંપૂર્ણ સત્તા આચાર્ય શ્રી મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા દાહોદને રહેશે. વિગતવાર વાત કરીએ તો ગાર્મેન્ટ ગ્રુપ માટે મિત્રો અહીંયા જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માનદ સેવાની ભરતી છે, જેમાં સદર ગ્રુપની શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવની જાણકારી નીચે આપેલ જે લિંક છે મિત્રો, અથવા તો જે એનસીવીટીના જે તેમજ એનએસક્યુએફ અંતર્ગત જે ફ્રેમ છે, જેના અંતર્ગત એનસીવીટી જીસીવીટીની જે લાયકાત છે, જેના અંતર્ગત અહીંયા ગાર્મેન્ટ ગ્રુપ માટે લાયકાત રહેશે. તેમજ બ્યુટી એન્ડ વેલનેસ માટે પણ અહીંયા તમે જોઈ શકો છો, જે એનએસક્યુએફ જે ફ્રેમવર્ક છે, જેના અંતર્ગત અહીંયા જે બ્યુટી એન્ડ વેલનેસની જે લાયકાત છે તે રહેશે મિત્રો. સ્થળ નોંધી લેશો તમે જે અરજી મોકલવા માટેનું મિત્રો, મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા દાહોદ. અરજી કરવાની છેલ્લી તારીખ 30/9/2024 રહેશે. તેમજ રૂબરૂ મુલાકાતની તારીખ 7/10/2024, રૂબરૂ મુલાકાતનો સમય સવારે 11 કલાકે રહેશે મિત્રો. તો ગાર્મેન્ટ ગ્રુપ તેમજ બ્યુટી એન્ડ વેલનેસ ગ્રુપ અંતર્ગત અહીંયા જે મહિલા જે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા છે મિત્રો દાહોદ, તેના અંતર્ગત આ સુપરવાઇઝરની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.